જય જલારામ કુદીપેન અટારા આજરોજ પૂજ્ય જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે જલારામ મંદિર કેશોદ દ્વારા કેશોદ શહેરની અંદર મુખ્ય રાજમાર્ગો ઉપર ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું આ શોભાયાત્રાની અંદર અનેક લોકોએ જલારામ ભક્તોએ ભાગ લીધો હતો ત્યારબાદ શોભાયાત્રા બાદ જલારામ મંદિરે મહાઆરતીનું આયોજન હતું આજ રોજ સાંજે ચારથી છ જલારામ મંદિર કેશોદ ખાતે અંકુટના દર્શનનો પણ આનંદ લેવા માટે જલારામ ભક્તોને ખાસ આમંત્રણ છે તેમજ આ અંકુટના દર્શન બાદ સાંજે છથી નવ તમામ જલારામ ભક્તો માટે સર્વજ્ઞાતિ માટે મહાપ્રસાદીનું આયોજન પણ કરેલું છેલ્લા ઓગણત્રીસ વર્ષથી જલારામ મંદિર કેશોદ દ્વારા જલારામ જયંતિની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવે છે અને દરેક જલારામ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવે છે તો આ મહાપ્રસાદીના આયોજનમાં આજરોજ પણ સાંજે સતીનો ભાગ લેવા માટે સર્વે જલારામ ભક્તોને હાર્દિક નિમંત્રણ છે જય જલારામ જય રઘુવંશ જય રઘુવેશ